જય માતાજી, જય જહુમા, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધા મિત્રોને. તો તમને અમે જઈએ છે ડાભી, તો તમને અમે બતાવીશું. બના રહેજો વ્લોગમાં. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ ડાભી, તો તમને ત્યાં બધું બતાવીશું કે આગળ જઈને, બરાબર. જય માતાજી, બના રહેજો વ્લોગમાં.
જય માતાજી મિત્રો. તો હવે અમે ચાલ્યા છીએ ડાભી. અમારું ગામ બાજુમાં જગાપુરા ગયું. જગાપુરા ના, જગાપુરા નથી ગયું, ભૂલ મારી પડી ગઈ. જગાપુરા હજુ આવશે. જગાપુરાનો અમુક પરું ખરું પહેલાં એ ગયું અને હવે જગાપુરા આવશે. જોઈ શકો છો, જગાપુરથી જવાનું સુંઢિયા, સુંઢિયાથી જાસકા, જાસકાથી રણછોડપુરા, રણછોડપુરાથી ઊંઝા, ઊંઝાથી ઉનાવા, ઉનાવાથી સીધા ડાભી. હવનનું જ બનાવશું, જમણવાળાનું બનાવશું, બરાબર છે. રીનાએ તમને અગાઉ કીધું કે ડાભી જઈને કીધું ને? હા, બરાબર કીધું. તો જગાપુરા આવ્યું. જો, આપણા હાઈવે ટુ હાઈવે નીકળવાનું છે, બાયપાસ નીકળવાનું છે. ગામ આ સાઈડ ગામ છે જગાપુરા, આ બાજુ પાછું પરું છે. પરીક્ષા ચાલે છે દસમાની. દસમા ચાલે છે, કઈ ચાલે પરીક્ષા ખબર નહીં.
એ જ.
હા.
દસમા, નવમા, દસમા.
હા, નવમા દસમા પરીક્ષા ચાલે છે, એટલે બાળકો પરીક્ષા આપવા જઈ રહ્યા છે. આજે જગાપુરાનું સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડ છે.
કાકા પેટ્રોલ.
આ લખ્યું જગાપુરા, જગાપુરા ગામ. અને આ ગામમાં રોડ જઈ રહ્યો છે જગાપુરા. તો મિત્રો, મળીએ આપણે સુંઢિયા. તો દોસ્તો, સુંઢિયા આવી ગયા. તો ખરેખર પગે કંઈક વાગ્યું છે. તો આ સુંઢિયા ગામ છે, અંદર ગામ છે સુંઢિયા. સુંઢિયા આ ખેરાલુ હાઈવે જાય, આ એક વિસનગર જાય છે. આગળ ચોકડી હશે, બતાવું તમને. એક ઊંઝા તરફ અને એક વિસનગર તરફ રોડ જાય છે. હા, તો ચલો મિત્રો, હવે મળીએ ડાયરેક્ટ. તમને જાસકા પણ બતાવું, જાસકા ગામ. અને જે પણ ગામ બતાવ્યું છે એ ગામમાંથી આ બ્લોગ જોતા હોય તો અવશ્ય કોમેન્ટ કરજો કે વાઘુબા અમારા ગામથી તમે નીકળ્યા, બરાબર છે? એવી કોમેન્ટ તમે અવશ્ય મારજો. તો મિત્રો, આવ્યો જમ્પ. આ વિસનગર જાય અને આયરું સીધો ચાસકા, રણસુપુરાથી ઊંઝાથી ડાભી. તો એ હા, આ રોડ. તો મળીએ ચાસકા. જય માતાજી. હા, તો આ પણ વિસનગર રોડ જાય છે અને અમે આવી ગયા છીએ જાસકા ગામમાં.
આ જાસકા ગામ જોઈ શકો છો મિત્રો. હા, જમ્પ જમ્પ આવું અવશ્ય જમ્પ ગામડે ગામડે મૂકવા જરૂરી છે સેફટી માટે. કેમ કે આપણે હા, સરસ ફૂલ છે.
કેટલા મસ્ત ફૂલ છે જો.
કેમ કે આપણે બારોબાર કેમ નીકળીએ છીએ કે આપણે ગામમાં નથી, ગામ અંદર છે અને આપણે જવાનું છે ડાભી, એટલે આપણે બારોબાર હાઈવે ટુ હાઈવે જ નીકળીએ છીએ. આ જાસકા ગામ, ગામ તો અંદર છે પણ આપણે રોડે રોડ નીકળીએ છીએ. તો અહીંયા જાસકા ગામની સમાપ્તિ થઈ ગઈ. તો દોસ્તો, આવી ગયા છીએ આપણે રણછોડપુરા ગામ, રૂડું રંગીલું રણછોડપુરા ગામ. આયરો ક્યાં રોડ જાય છે ખબર નહીં, ભૂલી ગયો છું.
એ જાય.
અને આયરો વિસનગર જાય છે. આ રણછોડપુરાનો મેન ગેટ છે.
ઊંચાઈ જાય.
બહારથી બતાવું છું. સોનગરા ચૌહાણ દલપત માસી. હા હા, મિત્રો જોઈ શકો છો, આ છે રણછોડપુરા ગામ. કોના વસમ પછી કૈપુર. હા.
ચબૂતરો બતાવો.
હા, ચબૂતરો. ઉનાળાનું ખરેખર સરસ મજાનો ચબૂતરો, ગરમીમાં પક્ષીઓ બેસી રહે એના માટે બનાવેલું છે.
તળાવ પણ હે.
તળાવ પણ છે બાજુમાં, પક્ષીઓને પાણી પીવાની પણ સગવડ છે.
ના મતલબ
આ એટલું છે ઊંઝા.
ગામડાની તો મજા જ હશે નહીં ચાલે.
હા, ગામડાની કંઈક મજા અલગ છે ભાઈ. ગામડું એ ગામડું.
કૂવો જો, પેલો કૂવો.
અચ્છા, જૂના જૂના જમાનાનું કૂવો છે, પાણી ભરતા એ ખેંચીને.
દોયડાથી કાઢવાથી ખેંચી.
ખેંચી પાણી બધા. તો અહીંયા પૂરું થાય રણછોડપુરા, કેમ કે ગામ અંદર છે, આપણે રોડ રોડ નીકળીએ છીએ. મળીએ, જય માતાજી. સીધા હું વચ્ચે ગામ આવે છે પણ હવે ડાયરેક્ટ આપણે ઊંઝા જ મળીએ, કેમ કે હું ગાડી ચલાવું છું એના કારણે. જય માતાજી મિત્રો, મેં ઊંઝામાં આવી ગયા છીએ. તો ઊંઝામાં પણ સિટી અંદર નહીં જવાનું, બારોબાર જ નીકળવાનું છે આ બાજુ પણ, બરાબર છે. ગાય માતા વચ્ચે આવ્યા છે એટલે આપણે ગાડી થોડી ધીમી કરીશું અને પછી થોડો કટ મારીને આપણે આગળ ગાડી જવા દઈશું. કારણ છે કે ગાય માતા વચ્ચે આવી જાય તો એક્સિડન્ટનો સંભાવ વધી જાય છે, એટલે આપણે આપણી ગાડી ખુદ ધીમી કરી દેવી સારી. તો હા, એ અહીંયાથી ચાલુ થઈ જાય ઊંઝા, પણ આપણે સિટી અંદર જવાનું નહીં, આ બારોબાર નીકળવાનું છે. સિટીમાં જઈએ તો ટ્રાફિકમાં ફસાઈ જઈએ અને રોંગ પણ ઊંધો પર. આપણે ઊંઝાથી બાયપાસ પુલ ચડીશું, એના પર ડાયરેક્ટ આપણે ઉનાવા જતા રહીશું. ઉનાવાથી 2થી 3થી 4 કિલોમીટર હશે આ ડાભી ગામ. તો આપણે ડાભી ગામ જઈશું. અહીંયા જમ્પ આવ્યો છે.
ઓકે, તો આ છે આપણે ચોકડી અને બરાબર આ છે ઉમિયા મંદિર બાજુ આ આ ઉમિયા મંદિર જાય.
હા, આ સિટી અંદર જાય, ઊંઝા સિટી અંદર. ઉમિયા માતાજીના મંદિરે, ઉમિયા માતાજીના મંદિરે.
હા, આ હાઈવે ત્યાં જાય ના ચોકડી છે અહીંયા આગળ આપણે. મને તો કંઈ આવડતું છે નહીં.
હું આવડતું નહીં.
બરાબર, ચોકડી, આ ચોકડી ક્યાં જાય?
હા, ચોકડી ક્યાં જાય ખબર ના હોય પછી.
એટલે આ હાઈવે ચો જાય મને ખબર ના હોય બકા.
હા, એ વાત સાચી. ના, એ આ આપણે ડાભી તો પુલ ચડવાનો જ પહેલા તો.
આપણે જવાનું છે ડાભી, બરાબર.
પુલ ચડશું, ડાયરેક્ટ ઉનાવાળા હાઈવે પર ઉતરી જશું.
આપણે ગંજ બજાર બતાવીશું તમને. આપણે એશિયા ખંડનું 1 નંબર ગંજ બજાર,
સબ મોટા મોટું પણ હવે બકા ઈશાકાંત શું બતાવ્યું તું? ઈશાકાંતમાં શું આપણે
એશિયા ખંડનું મોટું બજાર ગંજ બજાર.
મને એ શું વખત દેખાય ગણ
અહીંયા આગળ આપણે પુલ આવે છે આગળ, આ
બ્રિજ, પુલ, બ્રિજ,
બ્રિજ કહેવાય નહીં,
બ્રિજે કેમ પુલ કે બધું કહેવાય, જે આવે દેશી ભાષામાં કહેવાય. ચાલુ કર્યું?
કર્યું
બસ ત્યાં થાક લાગે વળી ફોન પકડવો છે એમાં. વેન્યુ વેન્યુ ગાડી જઈ રહી છે. આ ગાય માતા આયા પાછા, એટલે ગાડી થોડી ધીમી જવા દેવાની.
ધીમી. આ ઊંઝાનો નજારો અહીંયાથી તમને બતાવીએ અમે બ્રિજ ઉપરથી, થોડી ઝલક બતાવીએ ઊંઝાની તમને.
હા હા હા, દેખાય જ નહીં લગભગ.
તો દેખાય, મસ્ત દેખાય. હા, અને આપણે ગંજ બજાર પણ તમને બતાવું હું, જે જીરાનું આપણે મોટું ગંજ બજાર છે અહીંયા આગળ.
તો સરસ. હાલો, એ તો જોયેલું છે બધા.
જે અહીંયા આગળ મતલબ આપણે બ્રિજ ઉપર ચડીએ ને એટલે આપણને જીરું સ્મેલ થાય કે મતલબ જીરાની એકદમ મેક આવે આપણને, એમને ના આવે.
તમને સુગંધ આવે છે જીરાની? હા, એમ ના આવે, આ બાજુ આવે એ તો મારા સાઈડ.
એ આઈ રહ્યું, આપણે આઈ રહ્યું.
હા, દેખાય છે તને? દેખાય છે?
મને તો દેખાય જ ને,
નહીં, નહીં દેખાતું તને? દેખાતું? ઓકે, ચલો.
મને દેખાય
જેટલાનું દેખાડું એટલાનું રીનાનો આભાર માનજો ભાઈ.
બરાબર, જેટલાને દેખાય એટલે બરાબર.
તા દેખાડું રીના તો દેખાતું ફોનમાં.
તો પેલી છે, હા,
તો ચલો મળીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
કેમ કે મારે હાથ બહાર જવાય એવું નહીં. આ કઈ ગોડાઉન અહીંયા આગળ કંપની લાગે છે કંઈક ની.
જો પુલ ઉતરીએ,
અને આ ચકેડા પુલ પણ હલે છે કેટલો ફોન.
ફોન તો હલવાનો ચિંતા કરે, ગાડી હેડે છે એટલે જમ્પિંગ વાળા જમ્પ છે એટલે એવું કરે. જે પુલની પેલું મેલેલું છે પાટ્યું, એના કારણે જમ્પ આવે એ. હા
આ છે રેલવે, એ તો દેખાશે જ નહીં તમને મિત્રો, ફ્રેન્ડ લોકો તમને દેખાવાનું નહીં. આ બ્લેક સ્કોર્પિયો
હા, સ્કોર્પિયો બતાવજો.
બરાબર. અને આ નવું બનાવીશું છે એટલે ચોકડી ઉપર કોકનો ફોન આવ્યો ચેતન ડાભીનો. ઓકે, આ શોરૂમ હે આપણે મારુતિ સુઝુકીનો ગાડીનો
આ રીના તો જેમ તે બતાય બતાય કરે છે મિત્રો. શું કરવા ના પાડું છું કે કોઈ રોડ જોયા જ નહીં હોય હોય.
જોયા હશે, પણ આ તો મને એવું થયું કે બતાવું.
હા, ના પાડું છું કે રહેવા દેવા તો બનાવ બનાવ કરે બનાવવા દેવા.
ઓકે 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 ઓકે. તો મિત્રો તમે જોયું હશે કે આ ટ્રેક્ટર
ઉનાવાનું તમાકુનું ગંજ બજાર ઉનાવા.
ઉનાવા.
ઉનાવાનું તમાકુનું ગંજ બજાર. જેટલી પણ તમાકુ હોય એટલી અહીંયા લઈને આવી શકો છો વેચવા માટે.
ઓમ ભૂર્ભુવઃ સ્વ રાજરાજેશ્વરી જોગણી દેવ્યાય. એટલે સફેદ પાવડરની શરૂઆત કરવાની. અભિનંજ તમાતે સિંદૂર જોવા છંદમી વચના સિંદૂરેન સમાહિતમ પૂજ્યામ પરમેશ્વર. આ બધું રાખવાનું બહેનોને, કોઈ ભાઈને કશું ચડાવવાનું નથી, ખાલી બહેનોને પેલું સિંદૂર.
મારું ભાવેશી જૂના હોના લેર કરાવે ભાઈ. મારા વિઘ્ન કરવાળા હોના લેર કરાવે. હેડો હેડો. વાહ સરપંચ, વાહ વાહ. અમરભાઈની છેલ્લી ફરમાઈશ છે ભાઈ. એ ભુવા ધૂણે મારા જાળમાં દેવીઓ ધૂણે.